જોઈએ ફરજિયાત. એણે જે આ દુર્ભાગ્ય જેવું કામ કર્યું છે, પૂરેપૂરું કંઈ સામાન નહોતો રાખેલો અને પ્લસ એની બેદરકારી ફરજિયાત હતી. ત્યાં એને પેટ્રોલ ડીઝલના કેરબાય રાખેલા હતા અને પ્લસ આટલું બધું હતું છતાં એ લોકોએ આ વેલ્ડિંગનું કામ ચાલુ રાખ્યું હતું. એમાં આ આગ લાગી છે ને એમાં અમારો પરિવાર હોમાયો છે. એક બાબો, એના મિસિસ અને એની એક સાળી. આવા તો ઘણા પરિવાર ત્યાં છે. ત્યાંનું તમે જુઓ તો તમારે એમ થાય કે એક પરિવારનું તો આખું પરિવાર નાશ થઈ ગયું, એક ભાઈ જ જીવે છે. જવાબદાર તો આ એના કાર્યધર્તા હોય એ જ, કે એને આ જે ભાડે આપેલી જગ્યા પ્લસ એની અંદર જે આ કાર્યકર્તાઓ બધા કામ કર્યું છે, ચાર પાંચ છ જણાવે, એને ફરજિયાત સજા દેવી જ જોઈએ કે બીજી વખત બીજા કોઈ આવું કરતા શીખે અને ન કરે. એવું જ થયું ને. અમે ક્યાં ભાઈ જોયું છે? એ અમારે ત્યાંથી સાંજ સવાર સાત શનિવારે સવારના નીકળી ગયો, બપોરના સાત વાગે એમણે ખબર પડી. અમે ફોન કર્યો, ફોન ન લાગ્યો. અમે ટીવીમાં સમાચાર જોતા હતા તો એની બેબીએ મને ફોન કર્યો અને અમે જાણ કરી કે આ શું છે. તો અમે એના સસરાને જાણ કરી ભાઈના, તો એ કે હા એ લોકો ગયા છે એમાં જ કે કે પણ એ હમણાં હું વેરીફાઈ કરીને તમને ફોન કરો. અમે ફોન એને ફોન કર્યો, ન ગયા. પછી એ લોકો ત્યાં ગયા તો કે હા નથી. તો તો અમારા ગણ મરી ગયા કે હા તો પ્રોબ્લેમ હશે, સો ટકાની વાત છે. એને મોબાઈલ ત્રણ દિવસ પહેલાં તો લીધો હતો પચીસ ત્રીસ હજાર રૂપિયાનો, એ બધું હોમાઈ ગયું. આ બાબતમાં તો ડૉક્ટરોને તો સાચા છે સાહેબ. એનું કારણ છે કે જેને ચરબીવાળું શરીર હતું ને પ્લસ જેની સ્કીન હતી એનું ડીએનએ ટેસ્ટ તરત થઈ જતું હતું, પણ જેને હાડકાનું લેવાનું હતું ને એમાં પાંચ પેનલ ભેરી કરીને એ લોકો કામ કરતા હતા. પાંચે પાંચ પેનલનું એક સરખું યુનિટ આવે તો જ એ લોકો આપણને બોડી આપતા. એવું નહોતું કે એ લોકો આ બોડી આને દઈ દે, આ બોડી આને દઈ દે, એવું કશું હતું નહીં અંદર. પણ આ બોડી ચેક કરવા માટે અમને પાંચ દિવસ લાગ્યા, કેમ કે હાડકાની અંદરથી એને એ લોકો ડીએનએ લેવાનું હતું, એ મેચ થવું જોઈએ.